એક સવાલ GSTV પણ કરી રહ્યું છે કે આ જે ઘટના બની છે તેના માટે જવાબદાર કોણ છે?
દ્વારા જી,
શું તંત્ર જવાબદાર છે કે પછી ત્યાં જે આ ગોડાઉન જેનું છે, જે કામ કરે છે તે લોકો જવાબદાર છે?
તો આ ઘટનાને લઈને મુખ્યમંત્રી દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી દ્વારા સંવેદના જાહેર કરવામાં આવી છે. મુખ્યમંત્રીએ ટ્વીટ જાહેર કર્યું છે. ટ્વીટમાં સમગ્ર પરિસ્થિતિનો જ્યારે તાગ મેળવ્યો છે ત્યારબાદ તેમણે ટ્વીટ કર્યું છે. મુખ્યમંત્રી દ્વારા પણ ઘટનાને લઈને સાંત્વના પાઠવવામાં આવી રહી છે. મુખ્યમંત્રી દ્વારા ટ્વીટમાં પણ કહેવામાં આવી રહ્યું છે કે આગની જે ઘટના છે તેમાં તપાસ કરવામાં આવી રહી છે અને સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવી રહ્યો છે. આગની ઘટના જ્યારે આગ બુઝાઈ જાય ત્યારબાદ સમગ્ર વિગતો સ્પષ્ટપણે બહાર આવશે તેવી પણ વાત મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી છે અને ટ્વીટ કરીને આ ઘટનાને દુઃખદ ઘટના માનવામાં આવી રહી છે. તેમણે જણાવ્યું છે કે આ ખૂબ જ દુઃખદ ઘટના છે, જેમાં નિયમોને ખાસ ધ્યાનમાં રાખવામાં આવે છે કે કેમ તે સવાલ થઈ રહ્યો છે. ત્યારે પોલીસ અધિકારીઓ પણ કહી રહ્યા છે કે આગ જ્યારે શાંત હશે ત્યારબાદ સમગ્ર ઘટના પર તપાસ હાથ ધરવામાં આવશે, ત્યારબાદ તંત્ર જાગીને ઓડિટ કરશે તેવી વિગતો પોલીસ અધિકારી દ્વારા આપવામાં આવી છે.
જી બિલકુલ, એટલે ટ્વીટ કરી દેવાથી કે પછી સાંત્વના પાઠવી દેવાથી કે પછી તપાસના આદેશ આપી દેવાથી કામ પૂરું નથી થઈ જતું, કારણ કે અહીંયા ચલો સારી વાત છે કે તેમણે ટ્વીટ કરીને જાણકારી આપી અને તમામ જે તંત્રના અધિકારીઓ છે તે લોકોને કામે લગાડી દીધા છે, પણ જો વારંવાર આ પ્રકારની ઘટના બનતી હોય તો આ ઘટનાને બનતા અટકાવવી જોઈએ. ગુજરાતમાં ગરમી ખૂબ વધુ પડી રહી છે, તો અન્ય જગ્યાએ પણ કોઈ આ પ્રકારના જી
એક મહત્વના સમાચાર હિના, અત્યારે 4 લોકોના મોતના અહેવાલ મળી રહ્યા છે, એટલે આંકડો વધી રહ્યો છે. તે ખૂબ જ ચિંતાજનક બાબત છે. જે લોકોના ભોગ લેવાશે તેમના પરિવારજનો પર શું સ્થિતિ ઊભી થશે તે અત્યારે ચિંતાનો વિષય થઈ રહ્યો છે. જેમ શરૂઆતમાં વાત કરવામાં આવી હતી, જેમ કહેવામાં આવ્યું કે 2 લોકો મોતને ભેટ્યા છે, પણ હવે જે સમાચાર મળી રહ્યા છે તે મુજબ 4 લોકોના મોતના અહેવાલ સામે આવી રહ્યા છે. આ ઘટનામાં મેજર કોલ ફાયર વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. હજી તો આગને બુઝાવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે, તેવામાં 4 લોકો મોતને ભેટ્યા હોય તેવા અહેવાલ સામે આવી રહ્યા છે. ફાયર વિભાગની 8 ગાડીઓ અત્યારે કામે લાગી છે કે જેઓ આગને બુઝાવવાની કામગીરી કરી રહ્યા છે. હિના,
જી એટલે 8 ગાડીઓ, એટલે વિચાર કરો કે આ કેટલી મોટી ઘટના છે અને મેજર કોલ પણ ફાયર બ્રિગેડ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યો છે. જો કે આગ કાબુમાં આવી ચૂકી છે, પરંતુ મોતનો આંકડો પણ અહીંયા વધી રહ્યો છે. પહેલા 2 હતો, પણ અત્યારે જે સમાચાર છે કે 4 લોકો આ ઘટનામાં મૃત્યુ પામ્યા છે. વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું આગે, જો કે આગને કાબુમાં લઈ લીધી છે. 8 જેટલી ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડના જવાન પણ કહી રહ્યા હતા મીડિયા સમક્ષ કે આગ જ્યારે બુઝાવવા અમે પ્રયત્ન કર્યો, એ પ્રયત્ન પણ ખૂબ જ અઘરો હતો, કારણ કે આગને કાબુમાં કરવી ખૂબ જ મુશ્કેલ કામ હતું કે અંદર જઈને આપણે જોઈ પણ નહોતા શકતા. તો જગદીશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. જગદીશભાઈ, અત્યારે જે મોતનો આંકડો સામે આવ્યો છે, 4 જેટલી માસૂમ જિંદગી ખતમ થઈ ગઈ છે આ ઘટનામાં. જગદીશભાઈ, વારંવાર આ પ્રકારની ઘટના બને છે, પણ છતાં ટ્વીટ થાય છે, અધિકારીઓને સૂચના આપી દેવામાં આવે છે કે તપાસ કરવામાં આવશે, જવાબદાર લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે, પણ આ પ્રકારની ઘટના અટકાવી કેમ નથી શકતા?
એટલા માટે, કારણ કે બધાના છેડા આડે છે અને એ વ્યક્તિના છેડા આડે છે, એના પૈસાના છેડા આડે છે, એના ઋતબાના છેડા આડે છે. એટલે દરેકે મિલીભગતે પોતાના ખીચા ગજવા ગરમ થઈ જાય એટલે જનતાનું જે થવું હોય તે થાય. રાજકોટમાં અત્યારે વેકેશનનો સમય છે અને આ જ્યાં આગ લાગી છે એને આપણી ભાષામાં, અમારી ભાષામાં 150 ફીટ રિંગ રોડ આખો મેઇન કહેવાય છે. હવે અનેક જગ્યાએ લોકમેળા યોજાયા છે. નાના એવા વિભાગમાં નાના પાર્ટી પ્લોટ હોય એમાં આવા લોકમેળા જેવું, આ તો ખેર અત્યારે જેમાં આગ લાગી છે તો એ તો પરમનન્ટ જેવું હતું, ટીઆરપી ગેમ ઝોન હતો, પરંતુ આખે આખું ફેબ્રિકેશનનું બાંધકામ હતું. તમે વિચાર કરો, ઓલા આપણે કહીએ છીએ ને કે પોટાશ જેવો આ વર્તમાન છે ને કમનસીબે આપણી રૂની દુકાન છે, આ એના જેવું હતું. આટલી 42-43 ડિગ્રી જેવું તાપમાન હોય અને ફેબ્રિકેશનનું આખે આખું બાંધકામ તમે દ્રશ્યો બતાવી રહ્યા છો. અમે જોઈએ છે, સ્થળ ઉપર જોઈને આવ્યા છે કે જે ટાયર હોય છે, જૂના ટાયરને કલર કરીને ડેકોરેશન એલિવેશન માટે થઈને એનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આ ટાયર જો આગ પકડી લે તો એને ઠારવા અત્યંત મુશ્કેલ બને છે. જે ફાયર બ્રિગેડના અધિકારી પણ કહે છે કે અંદર અમે જઈ શકતા નહોતા, કારણ કે આગ એટલી હદે, કારણ કે આ ટાયરને જે આગ લાગી જાય તો એને ઠારવું પાણીની ગમે એટલી બોછાર વસાવો તો પણ ઓછું. આવું વારંવાર એટલા માટે થાય છે બેન કે દરેકના મેં કીધું તેમ છેડા આડે છે તંત્ર સુધીના, અને તંત્રને એક મુદ્દાનો કાર્યક્રમ હોય છે કાં બે આંખની શરમ નડે.
એટલે જગદીશભાઈ, આમાં તો એવું થયું કે તમારે પૈસા કમાવા અને પૈસા મળે એ મહત્વનું છે, પરંતુ જિંદગી જે ખતમ થાય છે એનું કોઈ મૂલ્ય જ નથી અત્યારે.
બિલકુલ બેન, એમાં જરાય તમે ખોટા નથી. દરેક જગ્યાએ આ જ પરિસ્થિતિ ખાસ કરીને રાજકોટમાં તો છે. કારણ એવું છે કે અહીંયા પૈસા કમાવા એટલે કે જેની તંત્રની લાજ કાઢવી પડે એવું નથી, તંત્રને મેનેજ કરી લેવામાં આવે છે. ખરેખર મેનેજ તો શું કરવું જોઈએ, આ સિચ્યુએશન મેનેજ કરવી જોઈએ, એને બદલે તંત્રને મેનેજ કરી લેવામાં આવે છે. એને કારણે આ બધું જયારે આગ લાગે ત્યારે કૂવો ખોદવા જેવી વાતો આવે. હમણાં જ તમને કહું, પોલીસ કમિશનર રાજુભાઈ ભાર્ગવ છે, એને આજે અત્યારે ત્યાં સ્થળ ઉપર શું એલાન કર્યું, તમામ જે ગેમ ઝોન છે એને બંધ કરી દેવામાં. ભલા માણસ, તમને કોઈક બે ચાર માણસ મરી જાય પછી જ આ બુદ્ધિ હુજે છે, તો તંત્ર કામનું શું છે? તમને અત્યારે ગેમ ઝોન બંધ કરવાનું કેમ સૂઝ્યું? માની લો કે આગ ન બની હોત તો પછી બધાનું જે થવું હોય તે થાય. એટલે આ જ લાપરવાહી છે. એની લાપરવાહી એટલા માટે છે બેન, કારણ કે એને ખબર છે કે ગમે તે થાય તંત્ર વાહકોનો વાળ વાંકો થાય તેમ નથી. સરકારી તંત્રમાં મજા જ આ છે. આમ જુઓ તો કે ગમે તેવો હાદસા થાય, એ પછી સુરતની તક્ષશિલાનો હોય, અમદાવાદના મોલનો હોય, વડોદરાનો હોય કે રાજકોટમાં એક હોસ્પિટલનો હોય.
જી, પણ
કોરોના કાળમાં એક હોસ્પિટલમાં આગ લાગી હતી, કોરોનાના 5 દર્દીઓ બાકાયદા એના બેડ ઉપર ભડથું થઈ ગયા હતા. આજની તારીખે કોઈનો વાળ વાંકો થયો નથી. એટલે વાત એ છે, જે મેનેજ થઈ જાય છે બધું તંત્ર વાહકોનું, એને કારણે ગરીબ કે નિર્દોષ પ્રજા છે એને
જગદીશભાઈ આપે કીધું, જગદીશભાઈ
જી
મોતના મુખમાં ધકેલાવવું પડે યા તો બધું સહન કરવું પડે.
જગદીશભાઈ, હવે જે અધિકારીઓ મીડિયા સમક્ષ એવું કહે છે જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે, હવે તપાસ કરવામાં આવશે, ઓડિટ કરવામાં આવશે, તો શું ગેમ ઝોનનું ઓડિટ નથી થતું?
એ જ વાત કરું છું બેન, કશું જ થાય તો ફટ કહેજો. હું તો એમ કહું છું, ખોટી બધી વાતો છે. આ તો ઘીસી પીટી કેસેટ છે. દરેક વખતે જો મુખ્યમંત્રી હમણાં તમે જોજો તમે કે દુઃખ વ્યક્ત કરશે. હવે ભલા માણસ દુઃખ વ્યક્ત કરવાનો હોય તો ઓર્ડર કરવાનો હોય કે જે કોઈ આમાં જવાબદાર છે એને ઓન the spot સસ્પેન્ડ કરો, ડિસમિસ.
હા, સાચી વાત છે.
હવે સસ્પેન્ડ શબ્દ તો બહુ ખતરનાક અને ખરાબ છે. આમાં સસ્પેન્ડ જે કરવામાં આવે એને ખબર છે કે ઘરે બેઠા બેઠા અડધો પગાર મળવાનો, 2-4 મહિના પછી ટાટું પડી જાય, વળી પાછા નોકરી આવી જવાના.
કાં તો ટ્રાન્સફર કરી દેશે.
હા, ડિસમિસ શબ્દ ક્યારે આવતો નથી. એટલે જવાબદેહી જયારે નથી હોતી ત્યારે હંમેશા પ્રજા રામ ભરોસે રહે છે અને લોકોને પણ આમાંથી કોઈમાંથી ધડો લેવો નથી. બધાને ફાસ્ટ ફૂડ યુગ જેવું છે, બધાને ઇમિડિયેટલી બધું મેળવી લેવું છે. જ્યાં જનારા લોકો તો સ્વાભાવિક નિર્દોષ હોવાના, પણ જે એના સંચાલકો છે અને જે લોકોએ આ બધી મંજૂરી આપી છે, ફાયર બ્રિગેડનું તમારી જાણ ખાતર બેન, કોર્પોરેશનનું એવડું મોટું તંત્ર છે, એમાં અનેકો અધિકારી છે જેના 5-5 આંકડામાં પગાર છે.
હમ
તો જેને ફાયર હવે એ ડેમોન્સ્ટ્રેશન કરે છે ક્યારેક ક્યારેક એ ફોટોજેનિક હોય છે, એટલે એની કામગીરી ચોપડે દેખાઈ આવે કે ભાઈ અમે જે તે સોસાયટીમાં ગયા અને અમે ડેમોન્સ્ટ્રેશન કર્યું, એટલે મોક ડ્રીલ જેને કહે છે.
હમ હમ
પરંતુ આજે ધારો કે મારી પોતાની સોસાયટી છે, અહીંયા આગ લાગે તો શું કરવું એ કોઈને ખબર નથી અને આગ બુઝાવવાનો એક પણ સાધન અમારી આખી સોસાયટીમાં નથી.
હમ
હવે આમાં અમારી સોસાયટીની જ વાત કરું, મેં કીધું એમ કોઈ તથા કોઈ તંત્રવાહકો આવીને હજી સુધી ઇન્સ્પેક્શન કર્યું નથી, અમને કોઈ જાણ કરી નથી, કીધું પણ નથી કે ભાઈ આમાં તમારે ફાયર બ્રિગેડના કોઈ ઇન્સ્પેક્શન કરવા જોઈએ.
હમ હમ
રાજકોટમાં 500-700 જેટલી ઇમારતો હાઈ રાઇઝ જેને કહેવાય એ એવી ઇમારતો છે કે જ્યાં ડેકોરેટિવલી બધું છે, તમે જોવા મળે, તમને રેતી ભરેલી ડોલ મળે ને બાકીના પાઇપ મળે ને પાણી ઉછાળવાનું, પણ જ્યારે પણ આગ લાગે ત્યારે હંમેશા અમે લોકો જોઈએ છીએ ને અહીંયા ફાયર બ્રિગેડના અધિકારીઓ કહે છે કે ખરે ટાણે ફલાણી વસ્તુ કામ ન આવી, કે ઉકળ્યો નહીં વાયર અથવા તો કઈ કામ ન આવ્યું, કે ઓલા ગેસના બાટલાથી એમાં કઈક લીકેજ હતું કે એ ભાઈ ખુલ્લા નહીં, તો હાથ તો પડે જ છે કે તમે ડેકોરેશન માટે બધું ગોઠવી તો દો છો, પણ ખરે ટાણે કઈ કામ તો આવતું નથી.
હમ
અને કામ નથી આવતું એને કારણે થાય છે કેવું કે અધિકારીઓ પછી જેમ આ હોળી એની જાણે હળગે પછી ઠારીને વયા જાય. આ ફાયર બ્રિગેડનું કામ છે ને એ કાણે આવતા લોકો જેવું છે, મરી ગયા પછી જે કાણે આવે ને એના જેવું, કે એ જીવતા તો કરી શકે નહીં, ખરખરો કરે એમ તમે ઠારીને વયા જાઓ.
હા હા
ભલામણા તમે ડિઝાસ્ટર મેનેજમેન્ટની વ્યાખ્યામાં આવો છો, આગ ન લાગે એનું ઇન્સ્પેક્શન આખું વર્ષ તમે કરો છો શું?
ચારના મોત ન્યાય છે.
આગ ના બનાવતો 4-5 બને છે વર્ષમાં, પણ એ આખા વર્ષ તમે પગાર લ્યો છો તો શું કરો છો તમે? કેમ કોઈ ઇમારતમાં સરપ્રાઈઝ ચેકિંગ નથી કરતા? આજની તારીખે રાજકોટમાં અનેકો ઇમારત, મેં તમને 400-500 ઇમારત હાઈરાઇઝ કીધું એવી છે જેમાં આગને ઠારવાના કોઈ વ્યવસ્થા નથી અને જે કેટલાક સાધનો ટીંગાડવામાં આવ્યા છે એનો ઉપયોગ કેવી રીતે કરવો એની તાલીમ કોઈને અત્યારે હાંસલ નથી. તો આ સ્થિતિ થવાની સંભાવના પૂર્ણપણે છે. તંત્રની ભયંકર લાપરવાહી છે અને મોતનું તાંડવ થાય તો એ બધા જીસીબી થી કેસેટ જે હોય છે એ વગાડે જાય છે. ભવિષ્યમાં અમે કાળજી રાખશું, સમીક્ષા કરશું, આ કોનું છે વગેરે વગેરે. કાંઈ સમીક્ષા નથી થતી. જે લોકો આ તો પત્રકારો પૂછે છે ને બરાબર તાણે કોઈને યાદ નહીં આવતું હોય, નહીતર એ જ સીપી ભાર્ગવ સાહેબને અને જે ફાયર બ્રિગેડના અધિકારીથી માંડીને કોર્પોરેશનના મેયરથી માંડીને ધારાસભ્ય બધા હોવા છે, કલેક્ટર સહિત પૂછવું જોઈએ કે શિવાનંદ હોસ્પિટલમાં આગ લાગીને 5 જણા રાજકોટમાં કોરોના વખતે ભડથું થઈ ગયા, તમે શું કરી લીધું મને કયો? લાયસન્સ સુદ્ધા સસ્પેન્ડ નથી થયું, એ ધમ ધોકાર બધું હાલે છે, સમજી લ્યો. એટલે આ તો કાયદેસર અંધેર નગરી અને ગંડુ રાજા છે, પ્રજા જે છે રામ ભરોસે છે બેન.
ગંડુ રાજા. જી બિલકુલ. હા જગદીશભાઈ, આપ કનેક્ટ રહેજો, આપણે ફરી તમારી સાથે આવીશું. અત્યારે કેટલાક સળગતા સવાલ આવી રહ્યા છે, જેમ